તો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે એવી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોક્કસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ અગિયાર બે હજાર ચોવીસ નો સોમવાર, કારતક વદ દસમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ને બે મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની ગણાશે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આવતીકાલે મળસ્કે એક ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિષકુંભ. આ વિષકુંભ યોગ આજે બપોરે એક ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પ્રીતિ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સવારે અગિયાર ને ચાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિનો અક્ષર આવે છે મ નેટો. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાય છે એટલે ધ્યાન રાખજો. આજે મળસ્કે પાંચ ને બે મિનિટ પહેલા જેનો જન્મ થાય, મળસ્કે પાંચ ને બે મિનિટ પહેલા જેનો જન્મ થાય એની રાશિ સિંહ ગણાશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય છે એની કન્યા રાશિ ગણાશે. આજે મળસ્કે પાંચ ને બે મિનિટ કન્યા રાશિ શરૂ થઈ જાય છે. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે મળસ્કે પાંચ ને બે મિનિટ થી લઈ સત્તાવીસ તારીખે સાંજે છ ને સાત મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કન્યા થશે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ થઈ જવી જોઈએ. આ દોષ જે છે એ જીવનમાં સારું અને ખરાબ ફળ આપતા હોય છે. એના કારણે તેને જીવનમાં ખૂબ સંઘર્ષ રહેતો હોય છે. જો એ પૂજા થઈ જાય છે તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ સુખ શાંતિ થાય, બધી મનોકામના પૂર્ણ થાય એવું સોમનાથ દાદાને પ્રાર્થના. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખો દિવસ તમારો સુંદર જશે અને આવતું આખું વર્ષ પણ તમારું સારું જશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો.
તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા જતા પહેલા આજનું સુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળે. આમ તો આજે સોમવાર છે. સોમવારના દિવસે તમે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળો. માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરમાં દેવસ્થાનમાં, પૂજાના સ્થાનમાં પગે લાગીને નીકળો કે ભગવાન, હું કામ કરવા જઈ રહ્યો છું, મારી સાથે. આજે પક્ષીના દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એમાં પણ એક ચોક્કસ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કામ કરો છો તો સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજે એ સમય આપણે જોઈ લઈએ તો આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે આજે સવારે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને બપોરે એક ત્રીસ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે સાડા દસ થી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળશે કે એક ત્રીસ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમારા કરતા તમારા સહકારી, જે તમારા સહકાર્ય કરતા હોય એટલે તમારા પાર્ટનર હોય, એની પોઝિશન ઘણી સારી થતી હોય છે. આજના દિવસે કોઈ પણ એવા કાર્યો જે નિયમિત કરવાનો હોય છે એ કાર્યની શરૂઆત કરશો તો સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે કસરત કરવા જવું, જીમમાં જવું, કરવા માટે જવું અથવા આજના દિવસે જે લોકોને અસાધ્ય રોગો છે એને લગતી દવાની શરૂઆત કરવામાં આવે તો નિયમિત દવા લેવાશે અને આરોગ્ય પણ સારું રહેશે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે, ઇન્ટરવ્યુ આપવા માટે પણ ચાલે, કોઈ પણ ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સારું. આજના દિવસે તમે નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમારી આવક વધે છે અને જાવક ઘટે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી તંદુરસ્તી પણ સારી રહે છે. વકીલનું કામકાજ કરતા હોય એ લોકો માટે પણ આજનો દિવસ નવા વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય રહેશે. આજના દિવસે ચાંદલા વિધિ પણ થઈ શકે. આવું બધું જે ફળ છે એ આજે આખો દિવસ અને આવતીકાલે મળશે એક ને ચોવીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ ચમચીમાં પાણી. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર કારતક માસે શુભે કૃષ્ણ પક્ષે દશમ્યાયામ ચંદ્રવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.